આને માવો કહેવાય.
હા, કહેવાય.
શું કહેવાય?
માવો.
હા, તે કઈ નહીં, આપણે ખાઈ જવાનું.
લાય લાય મેડમ.
હાઈ માનતી. ઓય, સમજો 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 સમજો. આ પણ ઈલા આ હો હો માં લાયો આઈ આઈ કોણ हिले?
આ તો લગભગ ઓલી ઇન્સ્ટામાં ફેમસ છે ઈ ઓલી Anu Thakor.
ઓહો હો, એવું હે? પણ ઈલે મારી કાળી કાળી બલાળા જેવી કેમ લાગે હે? ઓમાં તો મારી ધોરી હે.
ફિલ્ટર નો કમાલ, ફિલ્ટર નો.
ઓહો, એની મસ્ત. હાલ લે, ફોટો ફોટો પાડતા. હાલ હાલ હાલ.
એ ભાઈ, સાઈડમાં રે, સાઈડમાં. શું થયું મેડમ?
ઓલો માર ગાણી કરીને વહી ગયો, તમારું ધ્યાન ક્યાં હે?
મેડમ, હું નાખો તો કાઢો.
તમારા બંનેની સેલરી માંથી 200 200 કટ. Follow me.
Madam બહુ પૈસા બહુ કાપે નહીં?
હા ભાઈ, આપણા ગીચા નક્કી ખાલી કરી નાખવાના છે.
કઈ ગયા?
માજાનો મન્યો ક્યાં હોયો ગયો? ક્યાં હોયો ગયો તું?
આટલો બધો ધોરો કાં થઈ ગયો? ક્યાં પાવડર લગાવ્યો તો લે?
તારા મોઢામાંથી નીકળો.
એટલે મેં તો ખાલી આમ કરીને આવતો રહ્યો તો મને શું ખબર એના મોઢામાં આટલો પાવડર હશે કાકા.
હટકો થોડો થઈ ગયો.
તો કાકા.
તો તારા ગામની ઓલી રવિને મારે સામું જોઈશે.
ના હોય. આ પણ મેં તો આટલું બધું પાવડર નીકળ્યું ક્યાંથી ઓના મોઢામાંથી? એટલે મોઢામાંથી શું આમાં મેં તો આમ જ કર્યું.
જોતા હાલ તો.
હાલ તો, હાલ તો પાછા હાલ હાલ હાલ, એકાદો ફોટો જી બધા આવી જાય છે.
સાઈડ માર્યો, સાઈડ માર્યો ભાઈ, સાઈડ માર્યો.
આમ ફોટો પાડવા દેવો હે એક, હે, એક નંબર ફોટો પાડવા દેવો હે આમ કરીને આમ હે.
નહીં પાડવા દેવો.
તો કઈ ને નથી પાડવો મારે, લે વાત કરે હે તે. તે માર ભાઈ માર્યો શું લેવાની કેમ મન ખાલી કઈ રીતે માર્યો તે માર ભાઈને હે?
જોવે.
અરે જોવું જ છે અમારે, હાથ ધોઈને જોવું હે. તે માર ભાઈને માર્યો કઈ રીતે? મેં તો આવું જ માર્યો તું લે. મારી
માર કાઢો ને હારું કર્યું મેં એકલે એકલે ન કાઢે મજા આવી.
ગા સાઈડમાં ચશ્મા આવી ગયા એને મારા હાથમાં બૂસ માર. હું કહું ફોટો જ પાડવાનો થાય. એક કામ કરતો, ઓલા ઇનલાઈન બોલાય, મારે કામ હે. તો ઇનલાઈન બોલાય, ફોટો તો પાડીને દેવો. ઇનલાઈન બોલાય.
અય, તમારું ધ્યાન ક્યાં હતું?
આગળ પબ્લિક વધી ગયું હતું.
તો પણ પાછળ તો ધ્યાન દેવાય કે નહીં?
પાછળ તો કોઈ નથી મેડમ, મારી બાજની નજર છે.
તમારા બંનેના 400 400 રૂપિયા કટ. Follow me.
Madam આપણને ભિખારી કરી નાખવાના છે ભાઈ.
સાચી વાત હો ભાઈ.
પણ અહીંયા તો પોદરો હે.
મેડમ, આ ગામડું છે, ગામડામાં તો આવું જ હોય.
કઈ વાંધો નહીં, હાલો. અહીંયા ગરમી કેવી હે? લાવો મારો મેકઅપ. હાલો, લાવો મારી ટોપી. હવે મને ભૂખ લાગી, જાઓ નાસ્તો લઈ આવો.
મેડમ, પૈસા તો હે જ નહીં.
એ માન નહીં જોવાનું, તમારો પગાર કટ કરી નાખી. જાઓ નાસ્તો લેતા આવો.
હાલ
હાલ એ ભાઈ હાલ, અમે 10 રૂપિયા કટ થાય. હાલ.
હાલ ભાઈ, હાલ હાલ.
મેડમ, એક ફોટો પાડવા દ્યો ને.
મારા ચપ્પલ કેવા હે?
ના, હરા રૂપા એક એક રૂપા રૂપા એક.
જોવા હે?
ના ના, જોવા નહીં, પણ મેડમ એક ફોટો પાડવા દેશો? હે મેડમ, આ મારો ભાઈ હે, બોલી ના શકતો અને આંધળો જોઈ ન શકતો યાર.
નહીં પાડવા દેવું. પણ ચશ્મા તો મારા હે, તો આંધળો ક્યાંથી થયો?
મેડમ તો ફિલિંગ આમ તો યાર, ભાવના ને આમ તો મેડમ એ રો નહીં લે.
16 વર્ષથી ભાવનાની પાછળ રખડું, નથી આમ નથી.
ઈ ભાવના નહીં કેતો, અંદરની ભાવના ની વાત કરું. તું ફોટો પાડો ને રો થોડુંક થોડુંક, વધારે નો રોતો. મેડમ, હું કહું, તમે ડાયા હો, રૂપાળા હો મેડમ. હા, શું કહું મેડમ, એકદમ રૂપાળા તમે.
મારા મુનો જોતો.
તારા નહીં જોતો મેડમ. હું કહું તમે મેડમ, તમે મેડમ આટલા હારા હો મેડમ, એક ફોટો પાડવા દીધો મેડમ?
મને હાથ આગા રાખ ને બાપા.
મેડમ લપસી જાય, હું કરું? એક ફોટો પાડવા દો બાબા, એક ફોટો પાડવા દો મારા ભાઈને.
ફોટો પાડો હે?
હા હા, કઈ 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 વાંધો
કઈ વાંધો નહીં, હાલ.
મેડમ, મને એક ફોટો પાડો દ્યો.
એટલે આ ગો જાને.
આ આંધળો હે?
ના મેડમ, ચમત્કાર થઈ ગયો. તમને જોઈને તો આના આંખમાં આવડ આવી ગયા.
ના ના, હવે હું બતાવું ચમત્કાર તમને બધાનો.
હા, બતાવ.
અને આટલું બધું મોડું લેવાનું કર્યું?
થોડા લેવા ગયા મેડમ, દુકાનો બંધ હતી.
હા તે કઈ વાંધો નહીં, તમારા બંનેનો પગાર બધો જ કટ.
કાંઈ વાંધો નહીં મેડમ, અમે કટ. હાલ ભાઈ.
હાલ ભાઈ.
પણ ઊભા તો રહો.
ના મેડમ.
ના ના, હવે જાવી છે.
કઈ વાંધો નહીં, હવે એક બે જગ્યાએ ગાડી ઠોકાશે એટલું જ ને, બીજું શું? હાલો હવે ઘેર.